સામાન્ય સભાની અંદર હંમેશા વિપક્ષની કોઈ પણ વાત સાંભળ્યા વગર ભુજ નગરપાલિકાના સત્તાધીશો કાયમની માટે જે રીતે એમનું વર્તન હોય છે કે સામાન્ય સભામાં કોઈ પણ જાતના પ્રશ્નો સાંભળવા નહીં અને જતા રહેવું, આ વખતે તો લોકશાહીનું હનન થયું છે. એટલા માટે હું કહું છું કે આજે ઓગણીસ વીસનું બજેટ હતું અને આ ઓગણીસ વીસના બજેટની અંદર ચોરાણું કરોડ રૂપિયાનું બજેટ અને એક પણ વાતની ચર્ચા વગર બજેટ આ વખતે પાસ પણ નથી થયું, બજેટની ચર્ચા પણ નથી થઈ. એકથી તેતાલીસ મુદ્દા કે એકથી પચાસ મુદ્દા લઈ અને અમે આને બહાલી આપીએ છીએ. ત્યારે અમારો એક જ પ્રમુખશ્રીને પ્રશ્ન હતો કે તમામ મુદ્દા ઉપર ચર્ચા થવી જોઈએ. આટલી જ વાત કરતાં જ પ્રમુખશ્રી પોતાની ખુરશી ઉપરથી ઊભા થઈ અને સીધા પોતાની ચેમ્બર તરફ જતા રહ્યા અને મિટિંગને પૂર્ણ જાહેર કરી છે. એટલે હું આજે ચોક્કસ રીતે કહી શકું કે આ બજેટ પસાર પણ નથી થયું, આ બજેટને બહાલી પણ નથી મળી. એટલે આ બજેટની આ જે મિટિંગ છે અને આ સામાન્ય સભા રદ થવી જોઈએ એવું મારું માનવું છે. અને અત્યારે જ અમે કલેક્ટરશ્રી પાસે જઈએ છીએ અને કલેક્ટરશ્રીને બધી રજૂઆતો કરીએ છીએ કે હંમેશાની માટે નગરપાલિકા જે રીતે પોતાનું વર્તન કરે છે, નગરપાલિકા ભુજની પ્રજાજનો સાથે જે ધોખાધડી કરે છે અને માત્ર ભ્રષ્ટાચારના હેતુથી કરોડો રૂપિયા કમાવાનું જે સાધન નગરપાલિકા હોય અને પોતાના લેણા ચૂકવવાનું સાધન નગરપાલિકા હોય, એવી રીતે અત્યારે હાલની પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે એવું ચોક્કસ મારું માનવું છે. આનું પૂછાણું લેવું હતું. નગરપાલિકાની અંદર લગ્ન નોંધણીની બસો એકાણું નંબરની નોંધણી જ ગુમ છે. દલિતોની વાતો કરનારા ભારતીય જનતા પાર્ટીના લોકો આજે, અને આ તમને એમ લાગે કે સામાન્ય સભા સામાન્ય સભા થઈ છે? તમે બસો આમ તમે ઓલા બધા બોલી નાખો કે આટલા ઠરાવથી આટલા ઠરાવ ઠરાવ બોલી નાખવાથી આટલા, સાહેબ આ આ જવાબદારી સાથેના છે કે નથી? તમે તમને શું લાગે? તમે આટલા વર્ષથી તમે આના ઉપર છો.
આ એકથી કરી આ એકથી કરીને આટલા બધા આ ઠરાવો, આટલા પાના, તો ભાઈ તમે અમને આ પાના બધા જોજો સાહેબ. આ ચાલીસ એટલે કેટલા પાના થયા? અડધી અડધી બુક નીકળી ગઈ સાહેબ.
દસ થી એકસો બ્યાસી, દસ થી એકસો બ્યાસી સાહેબ.
સાહેબ અડધી અડધા પાના નીકળી ગયા, તો અડધા પાના નીકળી ગયા. હવે પાના કેટલા રહે આના? આ આટલા પાના રહે, આ આ બધા ઓલાના છે.
આ તો બજેટ છે
આટલા પાના જો નીકળી જતા હોય, આટલા આટલા પાના, આ સિક્યુરિટીના સાહેબ, સિક્યુરિટીના સાડા તેર લાખ રૂપિયા. કઈ તમને જાનને જોખમ હતો કે તમે સાડા તેર લાખ રૂપિયા આમાં વાપર્યા છે અને પિસ્તાલીસ ડી હેઠળ મૂક્યા છે? આ અમારો આ લેખિતમાં સાહેબ આ ઓલો છે,
મેં આપી.
આ પિસ્તાલીસ ડી હેઠળનો સાહેબ.
સાહેબ, આ બોરો છે,
હવે હવે સાહેબ આટલી આટલી વસ્તુમાં તમે વિચારી લો, તમે આગામી આની ઓના હિસાબે કંઈ કર્યું નથી. આ તમારો ભોગ ન લઈ લે સાહેબ.
ખ્યાલ રાખજો, અમારો કેવો મતલબ
અમે અમે સંદીપસિંહે જે રીતે આ લોકોએ પૈસા દીધા અને એની અંદર સંદીપસિંહને તમે આ ખુરશી ઉપર બેઠા છો, તમારે તો સત્યતાથી કરવું પડશે. સત્યતા તમે લખો, પ્રાદેશિકને લખો કે ગમે એને લખો, શું તમારી ટ્રાન્સફર થઈ જાય? આવો નિયમ તો અમે પણ આટલા વર્ષો સત્તા ભોગવી. મારા બાપુ અઢાર વર્ષ તાલુકા પંચાયતના પ્રમુખ હતા. મને તમામ વસ્તુની સત્તાની બધી વસ્તુની ખબર હોય કે સત્તાનો દુરુપયોગ ન થાય, સત્તા સત્તાની રીતે ચાલતી હોય. હવે આવા આવા ઓલા હોય. આ ગુજરાત મ્યુનિસિપાલિટી એક્ટનો એકાવન મુજબનો સાહેબ એક કલમ છે અને આની અંદર તમારો એક્ટ જ છે, કલમ મુજબ એક્ટ, મ્યુનિસિપલ એક્ટનો કલમ એકાવન મુજબ તમે જાન્યુઆરી મહિનામાં જ બોલાવી શકો છો.
કલમ તોતેર હજાર.
આ એની એની બધી એની નોર્મ્સ રહી.
હમ નથી બોલાવી.
તો તમે જાન્યુઆરીમાં નથી બોલાવી શકતા, તમે આયરા લ્યો, આ જાન્યુઆરીમાં તમે નથી બોલાવતા ને હવે બોલાવો છો અને અત્યારે બોલાવો છો ને તમે રવાના કરી દો છો.
નથી બોલાવ્યું.
આ આ આ કઈ વસ્તુમાં છે? અમે અત્યારે અમને અમે આપને એટલું જ સાહેબ ધ્યાન દોરવા આવ્યા છીએ કે અમે કલેક્ટર સાહેબ પાસે જાય છીએ. તમે આ આખી અમારો અમારો જે પણ આ છે આખી જે રજૂઆત આ સામાન્ય સભાની અંદર જે બજેટનું જે કોઈ પણ જોગવાઈ છે, બજેટમાં કોઈ જોગવાઈ થઈ નથી. સાઠ લાખ રૂપિયા સાહેબ છઠ્ઠા વોર્ડમાં બધા કામ ઇન્ટરલોકના થઈ ગયા છે, ઇન્ટરલોકના કામ થઈ ગયા છે, બધું થઈ ગયું.
થઈ ગયા સાહેબ.
હવે સાઠ લાખ રૂપિયા આની અંદર તમે ઉમેરો છો અને એની તમે મંજૂરી દો છો, તો એનો મતલબ શું? અમારા વિસ્તારોના કોઈ કામ જ નથી. અમારી કને સ્લમ વિસ્તાર છે, પહેલો વોર્ડ, બીજો વોર્ડ, ત્રીજો વોર્ડ, આઠમો વોર્ડ, એ વિસ્તારોના સાહેબ કામ જ નહીં કરવાના,
નથી લીધા તમારા કામ.
સાહેબ
કોઈના
ના, એ નથી.
બિલકુલ નહીં સાહેબ.
કામ નથી.
સંસદનું ગ્રાન્ટનો એક લેટર છે, આજે બે વર્ષ થયા સાહેબ.
અને આઠમા વોર્ડમાં તો આઠમા વોર્ડમાં સાહેબ આઠમા વોર્ડમાં ભાજપના પૂર્વ પ્રમુખ અશોક હાથી એ પણ મારી સાથે વોર્ડમાં છે.
હમ
તો તમે એ ઈ વોર્ડના કોઈ અને આઠમો વોર્ડ એટલે અમારો ગણેશનગર, મહાવીરનગર, જયનગર સાહેબ વર્ષોથી બે હજાર બે માં હું સરપંચ હતો ને સાહેબ, હું સરપંચ હતો ને સરપંચ તેદી બનાવેલા હતા, આજ નથી.
કોઈ ઇન્ટરલોકના નથી, કોઈ રસ્તાના નથી. અને પાણીની લાઈનો છે, પાણીની લાઈનો જે કામ થઈ ગયા છે.
એક નંબર, બે નંબર, ત્રણ નંબર કાંઈ જ નહીં થાય. દસ નંબરમાં જ્યાં કને ફાલ્ગુનીબેન સૂચવેલા કામ હોય તો નહીં લેવાના એમ. આવું આવું શેના માટે?
અમારો અમારો વાંધો એ છે કે આ સામાન્ય સભા સિવાય અમે ક્યાં બધા ભેગા થઈ શકીએ કે અમે બોલી શકીએ? કોઈ નથી, કોઈ કોઈના પણ જેટલી બ્રાન્ચ અધિકારીઓ છે એક પણ અધિકારીઓના કોઈ, તમે અત્યારના આટલા બધા નગરસેવક ઉભા, તમે એમ કહો કે આ નગરસેવક પાસે બ્રાન્ચ અધિકારીના આટલા નંબર છે, બ્રાન્ચ અધિકારી કઈએ કોણ આવે છે, કઈએ કોણ જતા રહે, કઈએ કોઈ એન્જિનિયરને કાઢી નાખો, કઈએ કોઈ થઈ જાય. સફાઈની વાતો કરો છો સાહેબ. બે નંબર વોર્ડમાં ગાંધી ગાંધીનગરીમાં આયરા અમારા નગરસેવક છે, ગાંધીનગરીની અંદર રોડ ઉપર ગટરના પાણી, હું તમને આ બતાવું, રોડ ઉપર ગટરના પાણી કેવી રીતે ફરે છે ને સાહેબ, તમે આ આ જુઓ, આને આને ગટરના પાણી કહેવાય કે કેમ ફરે છે રોડ ઉપર, જાણે તમને એમ લાગશે કે વરસાદ આવ્યો છે કે શું છે. આ લ્યો, આ વરસાદ જેવા પાણી, અને એ શેના માટે કે આગળ ડૂચા દઈ દે છે. આગળની સાઈડમાં સાહેબ ડૂચા ભરાઈ જાય છે, ડૂચા ભરાઈ જાય છે અને એની અંદર પૈસા મળે છે નગરપાલિકાને. ગટરના પાણી વેચવાનો એક કારસો હાલે છે. ધર્મેન્દ્ર ગોહિલ કરીને અમારા એક ઓલું છે, આખે આખી સાહેબ એને તમને માહિતી આપ ઓલી કરી છે, આજ દિવસ સુધી એના માટે કોઈ એક પગલો નથી લેવાનો. આ આ જો અખબારી યાદી સુધી મૌખિકમાં એમણે લેખિતમાં આપ્યું છે, અનુસૂચિત ઓનામાં પ્રમાણે આપ્યું છે કે વાડીઓવાળા ગેરકાયદેસર રીતે પોતાની પચીસ પચીસ એકર, પાંચસો પાંચસો વીસ વીસ એકર બધી જમીનો પીવડાવે છે અને જેને જરૂરિયાત છે, જેને માંગેલી છે એને આપતા નથી. ગેરકાયદેસર રીતે જે કંઈ પણ કોઈ કરે છે, ખાલી નગરપાલિકાવાળાને સાથે રાખી ખાવા પીવાની મિજબાનીઓ થાય અને આ બધું સાથે રહી એ લોકોની બધી છૂટ. તો અમારે અમારે આ બધી બાબતો કેને કેવી થાય? પાસઠ ડી આજે પિસ્તાલીસ ડી હેઠળ ભારાપર યોજનાના બાર મહિનાના તમે કોન્ટ્રાક્ટ આપી શકો છો. તમે એની રિકવરી કરવાનું આવે તો ચીફ ઓફિસરની બદલી થાય છે. તો સ્ટેશન રોડનો તમને રસ્તો નથી દેખાતો થાય કે એ પિસ્તાલીસ ડી હેઠળ લેવો પડે? પિસ્તાલીસ ડી હેઠળ લતાબેને જુબિલી ગ્રાઉન્ડથી એક કેનાલ બનાવી હતી તો એ તાબડતોડ લઈ લીધી. હવે એ કેનાલની ક્યાં એવી ઇમરજન્સીની જરૂર હતી?
વરસાદ તો હતો નહીં.
એવી કોઈ જરૂર નથી બેન. તો એમને પિસ્તાલીસ ડી હેઠળ લીધી. પિસ્તાલીસ ડી હેઠળનો નિયમ પૂછ્યો તો એમની પાસે નિયમ પણ નથી ખબર, નિયમ નથી ખબર. તે વખતે ભાગી ગયા કે લેખિતમાં આપો. અમે લેખિતમાં જે કોઈ પણ આપ્યા, મેં આ આ બધી વસ્તુનો લેખિતમાં માંગ્યો કે તમે આટલા કામ બોતેર કામના જે હતા તેમાંથી છવ્વીસ કામોના પૈસા ચૂકવાઈ ગયા છે, તો તમે કયા હેતુથી છવ્વીસ કામના પૈસા ચૂકવ્યા અને પછી સામાન્ય સભાની અંદર આ મંજૂરી શું કામ લ્યો છો? કોઈના કામ થઈ ગયા છે એના પછી તમે મંજૂરી લ્યો છો? ઉમેદનગરના આના તેના બધા વસ્તુના ઓલી ઓલી દસમા મહિનાની સામાન્ય સભામાં કીધું છે. સાહેબ, વિકાસના કામો તો એમને વાંધો નથી, ખાલી વિકાસ ઇન્ટરલોકથી જ થાય છે. ઇન્ટરલોકથી વિકાસ થઈ જતો હોય ભુજનો તો થઈ ગયો. તમે ભુજ માટે પાણીની જોગવાઈ શું કરી?
આગામી ઉનાળો આવે છે, આગામી ઉનાળાની અંદર પાણીની એમને ખબર છે કે અમારી પાસે એક પણ જવાબ નથી. અમારી સામે ઊભી શકે એટલી આ લતાબેનની તાકાત નથી કે આ ભરત રાણાની તાકાત નથી, એટલે ભાગી જાય છે. મહિલા છે, લેડીઝ છે, જાજુ કહી તો કે મહિલાઓનું ઓલું કર્યું અને મહિલાનું અપમાન તો અત્યારે નગરપાલિકા આ લોકોના રાજમાં થાય છે.
અપમાનિત કર્યું.
આ લોકોના રાજમાં અત્યારના કેવી પરિસ્થિતિ થાય છે, ખુલ્લેઆમ પેપરોમાં આવે છે કે મહિલાની પણ સલામતી નગરપાલિકામાં નથી. તો અમારે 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 આ બધી કેની પાસે રજૂઆત કરવાની સાહેબ? પ્રમુખ સાંભળતા નથી. હવે અમારે તમારા સિવાય બીજું ઓલું નથી. તમે જો કડકાઈથી કામગીરી નહીં લો તો સાહેબ આ ભુજ નગરપાલિકા છે, તમારી પાસે માત્ર ખોટું કરાવ્યા સિવાય કાંઈ નહીં થાય. પ્રદીપ શર્મા કને બધું કરાવી લીધું ને પછી જેલમાં નાખ્યા. આ પરિસ્થિતિ ન થાય. અમે તમને સાહેબ તાકીદ કરવા આવ્યા છીએ. આ બધા મતલબના માણસો છે, મતલબી પૂજારી બાબુઓ છે, પોતાનો મતલબ નીકળી જશે પછી હું કોણ ને કું કોણ, તમે કોણ? સંદીપસિંહની જ્યાં જ્યાં જરૂર પડે, બે મહિના, ચાર મહિના, પાંચ મહિનામાં જરૂર પડે એટલે સંદીપસિંહને બોલાવી લે. ગમે એવા કામ કરાવો હોય, કડકાઈના કામ કરાવો હોય નગરપાલિકા, એટલે સંદીપસિંહને બોલાવી આવે. તમને પણ તમને કડકાઈમાં આવે તો તમને બોલાવી લેશે, તમે કડકાઈ દો તો બે મહિના તમારી જરૂરિયાત થશે તમને લઈ લેશે, પછી નહીં થાય તો તમને કાઢી મૂકશે. સાહેબ આ તમને કાઢી મૂકવા ન કાઢી મૂકવા એ એનાથી પ્રશ્નો સોલ્વ તો નથી થવાના ને. આજે ભુજ નગરપાલિકાને જોઈ શું છે? સફાઈ તમે જોવો છો સાહેબ, સફાઈમાં કેટલા ભ્રષ્ટાચાર જોવો તો તેર તેર લાખના કામ આપે છે, પંદર લાખના કામ આપે, સિક્યુરિટીના તેર લાખ રૂપિયાના, સાડા તેર લાખ રૂપિયા અઢી મહિનામાં. તમને કઈ એવી તમારી જાનની જોખમ હતી? અને સિક્યુરિટી હતી તો ચોરી થઈ ગઈ. ચોર જ તમે બધા છે, ચોર જ ચોર જ અહીંયા બેઠેલા છે અને તમે સિક્યુરિટી ગામની ચોરીની બીક રાખો છો. ગામનો કોઈ ચોર આવતો ચોરી કરી, અરે ઘરના જ ચોરી ચોર છો તમે.
સાહેબ
આ બધા આવ્યા તેના માટે? આ સાહેબ આવ્યા તેના માટે બધા એ તો પૂછો, અમારા બધા લેડીઝો મહિલાઓ શેના માટે આવે?
બોર બોર માટેનું છે ભાઈ, એ જ જગ્યાએ બોર રનિંગ કરે છે સાહેબ.
હા, હાલ કર્મચારી બોલાવે, મશીન તમે બતાવે.
આ બોર જે છે બરાબર, આ બોર નથી એ જ જગ્યાએ સાહેબ. એટલે તમે ખ્યાલ રાખજો, અમારો કહેવાનું બોર એ જ છે, પૈસા નહીં.
હા સાહેબ, આરે એના કર્મચારી આવે છે.
હા સાહેબ, ભરવાનું બોર બનાવવાનું
તમે ક્યાં કરવા જાશો?
આ વસ્તુના અંદર મશીનો ચાલુ બૂચ દે છે, બૂચા દે છે, છતાં ઓફિસોને જાણ કરી હતી સાહેબ.
હા, ગટર લાઈન આપણી ગટર લાઈન ઉપર ચાલુ છે, ડૂચા લાગેલ છે.
અહીંયા છે, અહીંયા આપણી ગટર લાઈન ઉપર અહીંયા ચાલુ છે, ત્રિમંદિરની સામે ચાલુ છે.
અમે કે હપ્તા દઈ છે, જો પટેલ
શાંતિનગરમાં ગટર
આમાં આરે ડૂચા,
મોટે પોતાના બોલે છે, અમે હપ્તા દઈ છીએ એને.
તળાવ ભરેલા પડ્યા છે ગટરોના.
સાહેબ, આમાં બોર લખ્યું છે દુકાનો
ના, હમણાં તો અમને
આરે ડૂચા સાહેબ,
મકાનોમાં
અને આમ પાંચ મિનિટમાં સામાન્ય સભા પૂરી થઈ જાય.
કઈ જગ્યાએ છે? આ ડૂચા દીધેલા છે.
કઈ જગ્યા છે?
આ વિસ્તાર છે, હમણાં તમને બતાવે.
ઉપર આપણી મેન ગટર લાઈનમાં
વાડી વિસ્તાર.
વોર્ડ નંબર બે, વોર્ડ નંબર બે.
છત્રીસ મીટર રિંગ રોડ.
આ ધર્મેન્દ્ર ગોહિલે તમને અરજી આપી જઈ સાહેબ, જોજો એમાં.
આ લોકો ચોખ્ખો કહે છે, તમે સાંભળો સાહેબ, ધર્મેન્દ્ર ગોયલને મળ્યા છે એમ કે
એ તો ચોખ્ખું કહી દીધું કે અમે હપ્તા દઈશ ધર્મેન્દ્ર મહિલા છે.
ના ના, ધર્મેન્દ્ર ગોહિલ એ નહીં, ધર્મેન્દ્ર ગોહિલ કોંગ્રેસ વાળો આપણો. એને આ તો બીજા ધર્મેન્દ્ર, આ તો કર્મચારી હતા તમારા.
આને આને મળ્યો પૂછો.
એ તો રાજીનામું લઈ રાજીનામું.
આ કર્મચારી છે, એને કીધું છે મળી આવ્યા છે, મળી આવ્યા શું થયું? વિસ્તારને બોડી નાખો ગટર પાણીમાં.
સાહેબ
સાહેબ અત્યારના
તળાવ ભરેલા છે.
આ એજન્સી આપો અને
અત્યારના
આ જેસીના જ ઉપડાવા જોઈએ.
સાઠ માણસો રાખી છે.
અત્યારના સાહેબ કેટલી કેટલી બધી વાયરલ ઇન્ફેક્શન કેટલું બધું ઓલું હાલે, રોજ માણસો મરે છે, સ્વાઇન ફ્લૂ ના કેસો થાય, બીજા બધા કેસો થાય.
કોઈના ઘરમાં
ઘરા ઘર ખાટલા લાગેલા છે અત્યારે મારા ક્વેશ્ચન
તો શું કરવાનું સાહેબ?
ભાઈ,
વોર્ડના.
અમે હમણાં સાહેબ કલેક્ટર પાસે જઈએ છીએ, અમે અમે કલેક્ટરને કહીએ છીએ તમે સાચો આખો ચિતાર છે એ તમે આપો કે આજની સામાન્ય સભાની અંદર શું થયું, આજની સામાન્ય સભાની અંદર થયું એ તો સાહેબ તમે જોયેલું છે ને.
જ્યાં જરૂર પડે સાહેબ તો આપ જે હોય એ સ્થિતિ લખીને આપજો, બરાબર? કે ભાઈ આ પરિસ્થિતિ છે અમારો.
અમે અમે ખાલી અમે
પ્રેસ મીડિયા હાજર હતા ને બધું.
હા, બસ ના છતાં
એમની પ્રેસ મીડિયા નહીં, પણ સાહેબ પ્રેસ મીડિયા તો નથી, પ્રેસ મીડિયાની જવાબદારી જવાબદારી કોની છે?
કલેક્ટર સાહેબ તો તમને પૂછે કે ભાઈ સામાન્ય સભા થઈ?
પપ્પુભાઈ, એક મિનિટ, એક મિનિટ, તમે હાજર હતા ને? તમારો તો એક મિનિટ, આખરી મિનિટ, મારી વાત સાંભળો.
એક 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 બોલો.
અત્યારે તો તમે હાજર હતા ને, તો તમારો અધિક તમારા નીચે પ્રમુખ સાહેબ તમારી જોડે બેઠેલા હતા ને? કેટલી વાર થઈ હતી? દસ મિનિટ મીટિંગ ને તે, બરોબર?
એ તો કઈ બોલ્યા નહીં.
પ્રમુખની સાંભળીએ, પ્રમુખની સાંભળીએ તો આ અમારા શું છે? આ અમારા શું છે?
મીટિંગ ચાલુ થાય એમથી પહેલા તો આવે કે
મીટિંગમાં બેયનું સામે સામે અમે કોમને આમને રજૂ કરશી, એક મિનિટ, આમને રજૂઆત કરશી ને કે અમને આ પ્રોબ્લેમ છે, આમને તમે ન સાંભળો તો પ્રમુખનો જેટલો અધિકાર એટલો મારો આ લોકોનો અધિકાર છે ને. વિરોધ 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 પક્ષના નેતાનું તમે ન સાંભળો તો તમે તો ચીફ ઓફિસર છો, તમે તો એટલો કહી શકો છો ને કે તમારો અધિકાર છે એટલો, આટલો આમનો જ અધિકાર છે. દસ મિનિટમાં મીટિંગ છોડીને ચાલ્યા ગયા, સાડા અગિયાર, અમે સાડા અગિયાર વાગ્યાના આવીને બેઠા છીએ, તમે બાર વાગ્યા સુધી ન બેઠા.
અને કાંઈ નહીં, ખાલી એ એ એ વંદે માતરમ થયું, વંદે માતરમ થયું ને આ બે મિનિટનો શોક થયો, બાકી તો બાકી કોઈ
આપણે સાડા દસ વાગ્યા પેલા આવ્યા હતા, બરોબર?
અમે સાડા
ચાલુ જ નથી થયું.
એ પોણા બારે આવ્યા.
અગિયાર વાગે તમે મીટિંગ ચાલુ કરવાની હતી, એના બદલે પોણા બારે ચાલુ કરી.
સાડા અગિયારે મીટિંગ છે, એના બદલે પોણા બારે ચાલુ કરો.
તમે અમે એટલા લેટ આવીએ તો તમે તો ઠીક લાગે ત્યારે ચીફ પ્રમુખ છો એટલે તમે ગમે ત્યારે કાઢી દો.
બેન, હું પ્રમુખ નથી બેન.
એમ નહીં,
ના ના, એમને તમને પ્રમુખ, ના ના,
ના ના, જો
તમારી પાસે અધિકાર,
એ પ્રમુખને કહેવા માંગે છે.
સાહેબ,
અમે અમે અમે
તમારી પાસે
તમે અવાજ કાઢશો ને તમને છ મહિનામાં પછી કાઢ નાખશે.
અમે પ્રમુખને સંબોધીને કહીએ છીએ, અમે પ્રમુખને સંબોધીને કહીએ તો પછી આ સાહેબ સાહેબ આ નિયમ નિર્ણય નિયમ જ બંધ કરી નાખો ને, સામાન્ય સભા બોલાવવાનો નિયમ જ બંધ કરી નાખો ને.
તો બરાબર હતા તો એને કાઢી નાખ્યા. અને આપતા લે રીતસર બતાવી છે ને તમે જો.
તમે પ્રમુખની જેટલો અધિકાર છે એટલો અમારો કઈ નથી.
આ તમારે સત્તા પક્ષ છે એટલે વાંધો નહીં, બોલવાનું બંધ કરી નાખો.
તમે તમે આ નિયમ જ બંધ કરી નાખો ને સામાન્ય સભાનો.
અને ખીચા ભરો એ તો વ્યવહાર કે છે ને માણસો જો. હવે કેટલા અમે જાલી આવી તમારા પ્રશ્ન કેટલા લેવાના અમારે?
અમે લેડીઝ નો કેટલો ટાઈમ વેસ્ટ કરો છો સાહેબ?
આ બધા છે ને કોઈ નવરા છે?
પ્રમુખને વિચારવાનું
બહુ.
હાલો આપણે કલેક્ટર પાસે ચાલી.